નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હાલ શિયાળો ચાલી રહ્યો છે અને અ, ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ખાસ કરીને શિયાળામાં જે સેવાભાવી સંસ્થાઓ હોય છે, સેવાભાવી લોકો હોય છે, તે ધાબળાનું વિતરણ કરતા હોય છે, કેમ કે ફૂટપાથ પર વસતા લોકોને ઠંડી સામે રક્ષણ મળે. દર્શક મિત્રો, આજે આવા જ એક સેવાભાવી સંસ્થાના હોદ્દેદારોએ ધાબળાનું વિતરણ કર્યું. દર્શક મિત્રો, પાર્થ પંડ્યા અ, અને લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અ, દ્વારા આજે જે તેમની ટીમનું નામ છે ટીમ ઉત્થાન, તેમના હોદ્દેદારોએ રેલવે સ્ટેશન વિસ્તારમાં ગરમ ધાબળાનું વિતરણ કર્યું. આ ધાબળા વિતરણમાં તેમની સાથે જોડાયા Vadodaraના સાંસદ હેમાંગ જોશી. જુઓ કઈ રીતે અ, યુવાનોએ અને સાંસદે ધાબળાનું વિતરણ કર્યું અને પોતાની પ્રતિક્રિયા પણ આપી.
ઇધર આ જાઓ ભાઈ. આ બધા આપણા લો ફેકલ્ટીના છોકરા છોકરીઓ છે.
એની પાછળ એક જણ ઊભા થઈ જાવ આમાં આપણે.
એ આ જફા સર, જફા જફા લાઈટ લે. ચલ બસ, બાઈટ લઈ લો, ચલો આવી જાઓ.
હા.
એક એક પકડા.
ભાઈ, નીચે લા, નીચે લા. Continue, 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 continue.
હજી આજે જે રીતે યુવાનો દ્વારા જે ઠંડીને ખાસમાં ધ્યાને રાખીને ધાબળા વિતરણ, આપ પણ જોડાયા, શું કહેશો?
આજે ટીમ ઉત્થાન દ્વારા કે જે હંમેશા કોઈને કોઈ સારા ભૂખ્યાને ભોજન આપવું અને વિવિધ પ્રકારના યોજનાઓના કેમ્પ કરવા એવા કાર્યો તો કરતું જ આવ્યું છે, પરંતુ આ એક સંવેદનાસભર કાર્ય કે જ્યારે આટલો કડકડતી ઠંડી જેવો શિયાળો અને આ શિયાળાની અંદર હવે તો એક વાયરસનો ભય પણ આપણને સતાવી રહ્યો છે, ત્યારે ધાબળા વિતરણનો કાર્યક્રમ આજે Vadodara શહેરમાં જે જે એવા તબક્કાના લોકો છે કે જેઓ પોતે આ વસ્તુ અફોર્ડ ના કરી શકે અને એમને ઠંડીનો સૌથી વધારે પ્રકોપ લાગી શકતો હોય એવા વર્ગના લોકોને આ આજે ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે અહીંયા સોથી વધારે ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું. ટીમ ઉત્થાનના પાર્થભાઈ, જયંતભાઈ અને એમની સમગ્ર ટીમ, ફેકલ્ટી ઓફ લોની પણ ટીમ એમની સાથે ટીમ ઉત્થાનની સાથે જોડાયેલી છે, ત્યારે સર્વેને હું અભિનંદનને શુભેચ્છાઓ આપું છું અને આપના માધ્યમથી Vadodara ના આવા ઘણા સંસ્થાઓ, સંગઠનો, યુવાનોને અપીલ કરું છું કે આ જ એવી ક્ષણ હોય કે જ્યારે આપણે મદદ માટે આગળ આવી શકતા હોય અને કોઈ એવું વ્યક્તિ કે જે ઠંડીના કારણે ખૂબ ગંભીર રીતે બીમાર પડી શકતું હોય, જેને ન્યુમોનિયા થઈ શકતો હોય, એવા કોઈ રોગો એમને થઈ શકતા હોય, ત્યારે આવા પ્રકારના નાના નાના પ્રયાસથી આપણે એમને મદદ કરી શકતા હોય અને એમની તબિયત પણ સાચવી શકતા હોઈએ છીએ. ફરી એકવાર હું ટીમ ઉત્થાનને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે ટીમ ઉત્થાન વડે જે અલગ અલગ સોશિયલ ઇનિશિયેટિવ હંમેશા માટે લેતી રહે છે, તેના વડે અહીંયા રેલવે સ્ટેશનની સામે આ ઠંડીનો માહોલ છે અને એમાં ઉત્તરાયણનો દાનનો પર્વ છે, ત્યારે ધાબળાનું વિતરણ કરવામાં આવેલું છે, જેમાં સાંસદ શ્રી Vadodara ના હેમાંગભાઈ જોશી, જે અમને અવિરતપણે જ્યારે ક્યારે પણ આવા કોઈ પણ કાર્યક્રમ કરીએ છીએ ત્યારે અમને હંમેશા પ્રોત્સાહિત કરે છે, તેઓ અમારી સાથે આજે અહીંયા જોડાઈ અને અમને સૌને પ્રોત્સાહિત કરી અને અમારી સાથે અહીંયા ધાબળા વિતરણ કરેલું છે. અત્યારે અમારી અમારા દ્વારા અંદાજિત સોથી એકસો વીસ જેટલા બ્લેન્કેટનું અહીંયા ડોનેશન કરવામાં આવેલું છે, જેમાં લો ફેકલ્ટી, ટેકો ફેકલ્ટી અને પોલિટેકનિકના અલગ અલગ વિદ્યાર્થીઓ પણ અમારી સાથે ટીમ ઉત્થાનના સોશિયલ ઇનિશિયેટિવમાં જોડાયેલા છે.